રાજકમલ ચોક ખાતે વિજય ઉજવણી, જિલ્લામાંથી મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, સમર્થકો ઉપસ્થિત રહ્યા. વિસાવદરની વિધાનસભાની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ ઇટાલિયાના ઐતિહાસિક વિજયના પાવન અવસરે 24 જૂનના રોજ amreli શહેરમાં રાજકમલ ચોક ખાતે વિજય ઉજવણી કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લામાંથી મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, સમર્થકો અને સામાન્ય જનતાએ ઉત્સાહભેર હાજરી આપી હતી. સમગ્ર વિસ્તારમાં વિજયના નારા સાથે ગુંજતા થયા હતા અને જનશક્તિના આ વિજયને લોકોત્સવ રૂપે ઉજવવામાં આવ્યો હતો.
આજ રોજ આમ આદમી પાર્ટી દ્વારા amreli શહેરમાં ગઈકાલે જે મતગણતરી થઈ વિસાવદર વિધાનસભાનીમાં ગોપાલભાઈનો ભવ્ય વિજય થયો, એ બદલ આજે ખુશી મનાવવામાં આવી છે આમ આદમી પાર્ટીના અને સામાન્ય નાગરિકો દ્વારા amreli ખાતે. એનું કારણ છે આજે સત્યનો વિજય થયો છે, એના તાનાશાહી સામે ક્રાંતિકારીઓ જીતીને ચૂંટાઈ આવ્યા છે કે 100 બરાબર એક એવા ગોપાલભાઈ વિધાનસભામાં ગયા, એ ખુશી બદલ અમે બધા અહીંયા ખુશીનો પર્વ ઉજવ્યો છે. એ બદલ તમામ સાથ સહકાર આપનાર લોકોનો અમે ભાવપૂર્વક આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.